જય મુરલીધર. ધોરણ નવ, વિષય ગુજરાતી, પાઠ અઢાર, પંગુમ લંઘયતે ગિરિમ. પંગુમ લંઘયતે ગિરિમ જે સુભાષિત છે, સંસ્કૃત સુભાષિત, એનો અર્થ થશે કે પાંગળો પર્વત ચડે. એટલે કે પાંગળો પર્વત એટલે કે કોઈક વ્યક્તિની આની અંદર વાત કરવામાં આવી છે કે એ વ્યક્તિ એવી છે કે એ પગેથી, એક પગેથી એ પાંગળું છે, એટલે કે એક પગ એનો ખોટો છે, છતાં પણ એ પર્વત ચડી બતાવે છે. એટલે કે આ પાઠનો સાહિત્ય પ્રકાર છે રેખાચિત્ર. આના કોઈ લેખક કે કવિ કે એવું કોઈ નથી. કેમ? તો કે આ પાઠ એક સંકલિત કરેલું છે, એટલે કે જે હકીકત ઘટના છે એ આમાં વર્ણવેલી છે. પંગુમ લંઘયતે ગિરિમ એક યુવતીના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. અરુણિમા નામની રાષ્ટ્રકક્ષાની વોલીબોલ ખેલાડીને લૂંટારાઓ રાત્રે ટ્રેનમાંથી ફેંકી દે છે. એ જ વખતે સામેથી આવતી ટ્રેન નીચે એનો પગ કપાઈ જાય છે. એટલે કે આ પાઠની અંદર કયા વ્યક્તિની વાત છે? તો કે અરુણિમા નામની જે વ્યક્તિ છે એની વાત કરવામાં આવી છે. આવી વિકટ પરિસ્થિતિમાં હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થેસિયા વગર ઓપરેશન કરાવે છે. એટલું જ નહીં, એ ક્ષણે એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન સેવે છે. એક યુવતીના આત્મવિશ્વાસની આ ચરમસીમા છે. અનેક મુશ્કેલીઓ પછી એ એવરેસ્ટ તો સર કરે જ છે, પણ એ સિવાય વિશ્વના બીજા શિખરો પણ સર કરે છે અને જાણે કે પંગુમ લંઘયતે ગિરિમ સુભાષિતને સાર્થક કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે હાલમાં જ જોયું હશે તો કે આપણે ટીવીમાં જોઈએ છીએ કે કોણ બનેગા કરોડપતિ આવે છે, તો એની અંદર હાલમાં જ અરુણિમા સિન્હા નામની વ્યક્તિ છે એ એમાં આવી હતી અને એણે પોતાની કહાની પણ એમાં એણે બતાવી હતી. એ એમાં એનું એ જે પોતે સંસ્થા ચલાવી રહી છે એના વિશે પણ એણે એને કહ્યું હતું અને પોતાની આપવીતી પણ એણે કહી હતી. એટલે કે પંગુમ લંઘયતે ગિરિમ એ સંસ્કૃત સુભાષિત તથા આપણા ઘડવૈયા આપણે સાહસ વિના સિદ્ધિ નથી અને જિંદગી જિંદાદિલી જેવી કહેવતોને એણે પોતાના જીવનમાં સાર્થક કરી છે. બદમાશોના અમાનવીય કૃત્યનો ભોગ બનેલી અરુણિમાની જીવનકથા સૌને માટે એક પ્રેરણારૂપ છે. એટલે કે આમાંથી આપણે એક પ્રેરણા લેવાની છે આ પાઠમાંથી કે આપણી પર ગમે તેવી મુસીબત આવી જાય તો આપણે હિંમત હારીને બેસી જવાનું નથી, પણ એકદમ આત્મવિશ્વાસ સાથે આપણે આપણી જિંદગીને આગળ વધારવાની છે. આપણે પાઠની શરૂઆત કરીએ અને જાણીએ કે અરુણિમા સિન્હાના જીવનમાં કઈ કઈ ઘટનાઓ બની હતી.
બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટનો અર્થ થશે જિલ્લો, એટલે કે બરેલી જિલ્લાની જે હોસ્પિટલ હતી એ સ્ટાફમાં, એટલે કે કર્મચારીઓનો જે સમૂહ હોય એમાં દોડધામ મચી ગઈ હતી. અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટે વ્યવસ્થા કે ન હતી દર્દીને બેહોશ કરવા એનેસ્થેસિયાની સુવિધા. બેહોશ એટલે કે એને બેભાન કરવું ઓપરેશન કરવા માટે. તો કે આપણે જોઈએ તો ઘણીવાર ઓપરેશન થતા હોય તો વ્યક્તિઓને આપણે સાંભળ્યું હશે કે એને એનેસ્થેસિયા દીધું છે અને પછી ઓપરેશન કર્યું છે. તો કે એનેસ્થેસિયા એટલે શું? તો કે દર્દીનું ઓપરેશન કરતાં પહેલાં એને બેભાન કરવા માટેની જે દવા છે એને એનેસ્થેસિયા કહેવામાં આવે છે. તો કે એ સુવિધા પણ એ હોસ્પિટલમાં ન હતી. અરુણિમાએ અર્ધભાનાવસ્થામાં આ અંગેની ચર્ચા સાંભળી. અર્ધભાનાવસ્થા એટલે કે અડધી જાગૃત હતી અને અડધી બેભાન સ્થિતિમાં હતી. ત્યારે એ ડૉક્ટરો જે ત્યાંના સ્ટાફ લોકો વાતો કરી રહ્યા હતા કે એનેસ્થેસિયા નથી, લોહી માટેની વ્યવસ્થા નથી, એ એ સાંભળે છે અને ડૉક્ટરને હિંમતથી કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને? એટલે કે મેં તો આખી રાત એમ કે રેલવે ટ્રેક એટલે કે રેલગાડીના જે પાટા હતા ત્યાં એને ફેંકી દેવામાં આવી હતી, તો કે મેં ત્યાં પડીને પીડા સહન કરી છે, તો કે મારા ભલા માટે એટલે કે મારા સારા માટે તમે મારો પગ કાપશો ને? તો કે હું સહન કરી લઈશ, એટલે કે એ પીડા પણ એ સહન કરી લેશે. એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની ગયા. એટલે કે ડૉક્ટર અને નર્સ છે એ એની હિંમત જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, એટલે કે એને રક્ત લોહી દેવાનું હતું તે કોણે કર્યું? તો કે ત્યાં હોસ્પિટલના જે ડૉક્ટર હતા એણે પણ રક્તનું દાન કર્યું અને ફાર્માસિસ્ટ, ફાર્માસિસ્ટ એટલે કે ઔષધ બનાવનાર જે વ્યક્તિ છે એ, અને એનેસ્થેસિયા વિના અરુણિમાના પગનું ઓપરેશન થયું. ભયંકર વેદનાભરી સ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. એ પીડાનું સ્મરણ આજે પણ એના રૂંવાડા ઊભા કરી દે છે. એટલે કે ભયંકર વેદનાભરી સ્થિતિમાં એનો પગ પણ અલગ કરાયો અને એ પીડાનું સ્મરણ, સ્મરણ એટલે કે એ અત્યારે પણ યાદ કરે તો પણ એના રૂંવાડા ઊભા કરી દે છે, એટલે કે એને રોમાંચિત થઈ જવું પડે છે. બે હજાર અગિયારની અગિયાર એપ્રિલે અરુણિમા સીઆઈએસએફ, સીઆઈએસએફનો મતલબ થશે Central Institute of Security Force, એટલે કે કેન્દ્રીય સુરક્ષા બળ સંસ્થા, તો કે એનામાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી, ત્યારે કેટલાક બદમાશોએ એની સોનાની ચેઇન ખેંચવા પ્રયાસ કર્યો. ડબ્બામાં મુસાફરોની હાજરીમાં આ ઘટના બની, પણ કોઈએ એનો વિરોધ ન કર્યો, કોઈએ એમને અટકાવ્યા નહીં, એટલે કે કોઈ અરુણિમાની મદદે આવ્યું નહીં. વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર રહેલી અરુણિમાએ સામી લડત આપી, એટલે કે પોતાની રીતે જ પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી, એટલે કે સામનો કરતી હતી પોતાને બચાવવાનો. એ ઝઝૂમી, ઝઝૂમી એટલે એ સંઘર્ષ કરતી હતી. પરંતુ એકલી અને અસહાય હોવાથી બદમાશોએ તેને ટ્રેન બહાર ફેંકી દીધી. એના દુર્ભાગ્યે એ જ વખતે, એટલે કે એનું નસીબ પણ ખરાબ હતું એ સમયે, કમનસીબે એ જ સમયે જ્યારે બદમાશોએ એને ટ્રેન પરથી ટ્રેનની નીચે ફેંકી ત્યારે જ સામેથી બીજી ટ્રેન પસાર થઈ અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ, એટલે કે એના ભવિષ્યની જીવનની દુર્દશા કરી નાખી. ઉજ્જવળ ભાવિને કચડવું એટલે કે ભવિષ્યના જીવનની દુર્દશા કરવું. એને કચડીને એ હાલી ગઈ. અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાયો. લોહી લુહાણ હાલતમાં આખી રાત એ મદદ માટે બૂમ પાડતી રહી, પણ કોઈ એની મદદે આવ્યું નહીં. રાત્રિના અંધકારમાં તે સાત કલાક ટ્રેન ઉપર પડી રહી. ત્યાંથી ઓગણપચાસ ટ્રેન પસાર થઈ ગઈ, પણ આ કસોટી કાળમાં, કસોટી કાળ એટલે કે એનો જે આ મુશ્કેલીનો સમય હતો, એ મુશ્કેલીના સમયમાં કોઈ એની મદદે પણ ફરક્યું નહીં. માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની, મિજબાની એટલે કે આનંદ ઉઠાવવો, તો આનંદ લેવા માટે ઉંદરો આવ્યા, એટલે કે એનું માંસ ખાવા માટે ત્યાં ઉંદરો આવી ગયા, પણ કોઈ વ્યક્તિ એ ઓગણપચાસ ટ્રેન પસાર થઈ ગઈ છતાં અરુણિમાની મદદ કરવા કોઈ આવ્યું નહીં. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડી ભેર લટકતો હતો. ચામડી ભેર એટલે કે ફક્ત ચામડી ઉપર જ એ લટકતો હતો. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. એની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તિરાડ એટલે કે એક તડ પડી ગઈ હતી. એ ચીસો પાડતી, સહન કરતી, રડતી, પડતી પડી રહી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાઈ અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ત્યાંની લાંબી સારવાર પછી તેણે થોડી સ્વચ્છતા મેળવી. ત્યારે તેણે સમાચાર પત્રમાં વાંચ્યા, એટલે કે સમાચાર પત્ર વાંચતી હતી ત્યારે એની અંદર એને એ વાંચવા મળ્યું, અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી હતી એટલે આમ બન્યું. એના પરિવારે તમામ અફવાઓનું ખંડન કર્યું, એટલે કે આ બધી જે અફવા હતી, જે સાચા ખોટા વાતો હતી, ભળતી સળતી બધી વાતો હતી, એ નથી માનતા. એ બધાને સમજાય છે કે આ બધું ખોટું છે.
પણ કોઈએ માન્યું નહીં, એટલે કે કોઈ લોકોની વાતને માનતું નથી. સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે, એટલે કે સત્ય છે એ સમય આવતા, સમયની એરણ એટલે સમયની ચકાસણી પર જ એ જોઈ શકાય છે. હવે એણે પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. દિશા બદલવું એટલે કે પોતાના જીવનની એણે રાહ બદલવાનું નક્કી કર્યું. જહાં ચાહ વહાં રાહ, એટલે કે ઈચ્છા હોય તો રસ્તો આપોઆપ મળે. એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. એટલે કે લોકો જે માનતા હતા કે એની આગળ ટિકિટ નહોતી ને એણે આત્મહત્યા કરવા માટે કૂદી હતી, એટલે કે એને દુનિયાને બતાવવું હતું કે એ આવું કાંઈ કરવાની ન હતી, પણ એના સાથે શું બન્યું હતું. એટલે કે એ હવે એક નિર્ણય લઈ લે છે કે હું પર્વતારોહણ કરીશ, પર્વત ઉપર ચડવાનું કામ એ કરશે. લોકોએ એને પાગલ ગણી, કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. એટલે કે એનો એક પગ કપાઈ ગયો હતો અને એક પગના હાડકામાં તિરાડને એવું પડી ગયું હતું, કમરરજ્જુમાં એને તિરાડ પડી ગઈ હતી, એટલે કે લોકો એને પાગલ ગણી. અરુણિમા દ્રઢ સંકલ્પ શક્તિ હતી, એટલે કે એનામાં એનો જે ઈરાદો હતો એકદમ દ્રઢ, એકદમ મજબૂત અને પ્રબળ ઈરાદો હતો. પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટે આર્થિક સહાય મેળવવી એ બે કપરા પ્રશ્ન તેની સામે હતા. એટલે કે કપરા એટલે કે મુશ્કેલી ભર્યા. તો કે બે મુશ્કેલ પ્રશ્ન એની આગળ કયા આવ્યા? તો કે એક તો પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને એની તાલીમ મેળવવી, અને બીજું કે ત્યાં પહોંચવા માટે આર્થિક સહાય એટલે પૈસાની પણ જરૂર પડે. લોકોએ એને એનો સંકલ્પ પડતો મૂકવા સમજાવી, એટલે લોકો એમ કીધું કે તે આ સંકલ્પ લીધો છે એ તું મૂકી દે, અને કહ્યું તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં રોડ છે, રોડ હોવી એટલે કે સ્ટીલનો સળિયો હોવો, અને કરોડરજ્જુમાં તિરાડો છે, તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે. એટલે લોકોનું એને આવી રીતે સમજાવતા હતા. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ નહીં. એટલે કે લોકોને ખાલી એના જે પગ ભાંગી ગયા હતા, એના કરોડરજ્જુમાં તિરાડ પડી એ જ દેખાતું હતું, પણ એની અંદર એના મનમાં રહેલો જે વિશ્વાસ હતો એ કોઈ જોઈ શકતું નહોતું. અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. એટલે કે એનું જે લક્ષ્ય હતું કે પર્વતારોહણ કરવું, તે ઉદ્દેશ્યને સફળ કરવા એણે પોતાની મહેનત શરૂ કરી દીધી હતી. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. એટલે કે એના પરિવારનો પણ એને સાથ હતો અને એણે મનથી જે નિર્ણય લીધો હતો એકદમ ડગે નહીં એવો હતો.
જિંદગીની મુશ્કેલી અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માંગતી ન હતી. તે ઓગણીસો પંચ્યાસીમાં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ પાસે પહોંચી. કે એને સાચું માર્ગદર્શન ક્યાંથી મળે? તો કે ભારતની પહેલી મહિલા જેણે એવરેસ્ટ સર કર્યું, એવરેસ્ટ ઉપર પહોંચી હતી, એનું નામ છે બચેન્દ્રી પાલ, એના પાસે એ જાય છે. તેમણે અરુણિમાના નિશ્ચયની અડગતા જોઈ અને કહ્યું, એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો છે, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. એટલે કે બચેન્દ્રી પાલ પણ એને એ જ કહે છે કે તે જે દુર્ગમ, જે કઠિન કામ તે લીધું છે, એ કઠિન કામ તે તારા મનથી તો સર કરી જ લીધું છે, તું ત્યાં પહોંચી જ ગઈ છો, પણ તારે હવે ત્યાં પહોંચવાનું છે. કેમ? તો કે લોકોને બતાડવા માટે કે તે આ અઘરું કામ કરી બતાવ્યું છે, બાકી અંતઃકરણથી તો તું ત્યાં પહોંચી જ ગઈ છો. બચેન્દ્રી સાથેની મુલાકાત એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા. એટલે કે સામેવાળા વ્યક્તિ પાસે તેને પ્રેરણા મળી અને આગળ વધવાની હિંમત પણ મળી, એટલે કે એનામાં વધારે હિંમત આવી ગઈ છે. પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓની વાટ જોતી બેઠી હતી. બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું, અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. અને એ મંડી પડી. એટલે કે બચેન્દ્રી પાલે એને સમજાવ્યું કે તે તારા મનથી તો સર કરી લીધું, પણ તારે સાબિત કરવાનું છે કે આવા શરીરે, એટલે કે પગ નથી, કરોડરજ્જુમાં તિરાડ છે, છતાં પણ તું ત્યાં એવરેસ્ટ પર્વત સુધી પહોંચી. અને એ એની તૈયારીમાં અરુણિમા લાગી ગઈ. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચડવા બધા એકસાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી, અરે તું ધીમે ધીમે આવ. તે અકળાતી અને વધુ મહેનત કરતી. એટલે કે એ અકળાઈ જતી હતી કે લોકો એને ધીમે આવવાનું કહેતા, કે એનો પગ નથી ને એવું બધું કહેતા. આઠ મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. અરુણિમા હવે સામાન ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલી પહોંચતી. લોકો એને પૂછતા, અરુણિમા, કહે તો કે તું ખાય છે શું? એટલે કે પહેલાં તો એ એકલી જાતી, પાછળ પડી જાતી, લોકો એને સમજાવતા, પણ પછી તો સામાનની સાથે સાથે ચાલવા માંડી અને લોકોથી પહેલાં પહોંચવા માંડી. એટલે લોકો એને મજાકમાં કહેતા કે તું કહે કે તું શું ખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે એક ભાગ જોયો. હવે આના પછી જોશું કે એ કઈ રીતે તાલીમ મેળવે છે અને કઈ રીતે એ એવરેસ્ટ સર કરે છે, એ આપણે ભાગ બેમાં જોઈશું. તો આ પાઠ અઢાર ભાગ એક અહીંયા પૂરો થાય છે.